મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે હવે રેશનકાર્ડ બંધ ક્યારે, હવે કેટલા સમય લાગુ રહેશે તમારા રેશનકાર્ડ અંતર્ગત આ નિયમ. તો બે હજાર પચીસનો જે નવો નિયમ જાણી તમે ચોંકી જશો. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમારું રેશનકાર્ડ કેટલા સમયની અંદર બંધ થશે એની વિગતે માહિતી જાણીશું કે ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. દેશના વિવિધ લોકોને આ યોજનાનો લાભ મળે છે. ભારત સરકાર એવા ઘણા લોકો છે જેમાં પાસે આજે પણ બે સમય ભોજન ખરીદવાના પૈસા નથી, તો આવા લોકો ભારત સરકાર દ્વારા મદદ કરવામાં આવે છે. તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર આવા લોકોને ઓછા ભાવે રાશન પૂરું પાડે છે. આ માટે ભારત સરકાર દ્વારા રેશનકાર્ડ જે આપવામાં આવ્યા છે. તો આ લોકોનું રેશનકાર્ડ બતાવ્યા બાદ રેશન ડેપોમાંથી ઓછા ભાવે રાશન આપવામાં આવે છે, એટલે કે રાશનની દુકાનમાંથી એમને રાશન મળે છે. ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા રાશનકાર્ડ લઈને કેટલાક નિયમો પણ નક્કી કરવામાં આવે છે. તો આ નિયમનું પાલન કરનાર રેશનકાર્ડને જે આપવામાં આવે છે. તો રેશનકાર્ડ એવા પણ નિયમો છે જે લોકો લાંબા સમયે રેશનકાર્ડ ઉપયોગ કરતા નથી તેમનું રેશનકાર્ડ રદ કરવામાં આવે છે. આ માટે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. સાથે મિત્રો, ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર સમય મર્યાદા નક્કી કરી છે કે જે રેશનકાર્ડ અંતર્ગત જો તમે તમારા રાશન કાર્ડની અંદર કોઈ પણ જે લેવડ દેવડ નથી કરતા, એટલે કે અનાજ નથી લેતા, તો તમારું રેશનકાર્ડ ટૂંક જ સમયની અંદર બંધ કરવામાં આવે છે. તો એની અંદર જાણીએ કે ગુજરાત અંતર્ગત પુરવઠા વિભાગના નિયમ અનુસાર જો રેશનકાર્ડ ધારક સતત છ મહિના સુધી રાશનનો ઉપયોગ ન કરે, તો જે રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતા, રાશન નથી લેતા, એટલે કે રાશન લેતા નથી, તો એવું માનવામાં આવે છે કે રેશનકાર્ડ ધારકને રાશન જરૂર નથી, એટલે કે એમનું રેશનકાર્ડ આપોઆપ બંધ કરવામાં આવે છે. તો રેશનકાર્ડ ધારક રદ કરવામાં આવે છે. પરંતુ જો અન્ય રાજ્યની વાત કરીએ તો દિલ્હીમાં ત્રણ મહિના નક્કી કરવાનું આવ્યા છે કે જો તમે ત્રણ મહિના સતત રાશન નથી લેતા તો તમારું રેશનકાર્ડ રદ કરવામાં આવે છે. તો આ સિવાય બિહાર, ઝારખંડમાં નિયમ લાગુ છે. તો હરિયાણામાં પણ લોકોને ત્રણ મહિના સુધી રાશનની સુવિધા મળતી નથી તે રેશનકાર્ડ ધારકને રેશનકાર્ડ રદ કરવામાં આવે છે. તો આપણે જાણીએ કે કેન્સલ પણ થયા બાદ તેમને ફરી એક્ટિવ પણ કરાવવું પડતું હોય છે. તો મિત્રો, ગુજરાતની અંદર તમે સતત છ મહિના સુધી રાશન નથી લેતા તો જે તમારું રેશનકાર્ડ છે એ રદ કરવામાં આવે છે, એટલે કે અનએક્ટિવ કરવામાં આવે છે. એટલે કે જે રેશનકાર્ડ સતત છ મહિના ઉપયોગ ગુજરાતની અંદર નથી કર્યો તો એમને રાશનની જરૂર નથી, એટલે કે એમનું રેશનકાર્ડ રદ કરવામાં આવે છે, એટલે કે બંધ કરવામાં આવે છે. અને જો તમારે ફરીવાર એ રાશન કાર્ડથી અનાજ લેવું હોય તો તમારું જે રેશનકાર્ડ છે એ ફરીવાર એક્ટિવ કરાવવું પડશે. એટલે કે ખાસ ગુજરાતવાસીઓ માટે છ મહિનાનો નિયમ નક્કી કરવામાં આવ્યો છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.